શહેરમાં દાખલ થયેલ એનડી પીએસ ના ગુનાઓમાં કોર્ટ નિકાલ થયેલ વીસ ગુનાઓના કુલ કિંમત અઠ્યાસી લાખ સડસઠ હજાર સાતસો બત્રીસ ના માતભર એનડીપીએસ પીએસ મુદ્દામાલની નાશની કાર્યવાહી કરતી વડોદરા શહેર પોલીસ એનડીપીએસ ગુનાઓની કોર્ટ કાર્યવાહી પૂર્ણ થઈ આખરી હુકમ થઈ ગયેલ હોવા છતાં એનડીપીએસના કુલ વીસ ગુનાઓમાં મુદ્દામાલની જરૂરી કાર્યવાહી કરી બે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એલટીડી કંપની દહેજ ખાતે એનડીપીએસ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો જેમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનના પાંચ ગુનાઓ જેપી રોડ પોલીસ સ્ટેશનના પાંચ હરણી પોલીસ સ્ટેશનના ત્રણ મકરપુરા પોલીસ સ્ટેશનના બે કારેલીબાગ પોલીસ સ્ટેશનના બે તથા ડીસીબી પોલીસ સ્ટેશનનો એક જવાહરનગર પોલીસ સ્ટેશનનો એક રાવપુરા પોલીસ સ્ટેશનનો એક એમ મળી એનડીપીએસના કુલ વીસ ગુનાઓ જેમાં નામદાર કોર્ટના આખરી હુકમ બાદ મુદ્દામાલ નાશ કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ મુદ્દામાં નાશ થયેલ 20 ગુનાઓના જુદા જુદા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગ્સ સમાવેશ થયેલ છે જેમાં ગાંજો 40 કિલો 895 ગ્રામ કિંમત 261204 ચરસ 3 કિલો 20 ગ્રામ કિંમત 64000 MD નો જથ્થો 752 ગ્રામ 40 મિલીગ્રામ 71 લાખ 56400 પેન્ટા જોશિન ઇન્જેક્શન 1100 નંગ કિંમત છ હજાર એકસો અડત્રીસ આલ્પ્રાઝોલમ ટેબ્લેટ્સ ત્રણસો નંગ કિંમત છસો નેવ અને બ્રાઉન સુગર ત્યાંસી ગ્રામ સાતસો ત્રીસ મિલીગ્રામ કિંમત આઠ લાખ ઓગણચાલીસ હજાર ત્રણસો કુલ કિંમત અઠ્યાસી હજાર સડસઠ હજાર કિંમત અઠયાસી લાખ સડસઠ હજાર સાતસોને બત્રીસ આમ વડોદરા શહેર ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી વડોદરા શહેર પોલીસ દ્વારા ભૂતકાળમાં કરવામાં આવેલ એનડીપીએસના કુલ વીસ ગુનાઓમાં કબજે કરાયેલ જુદા જુદા પ્રકારના નાર્કોટિક્સ ડ્રગ્સ તથા વનસ્પતિજન્ય માદક પદાર્થ જેની કિંમત અઠ્ઠાસી લાખ સડસઠ હજાર સાતસો ની મોટી રકમના મુદ્દામાનનો નાશ કરવામાં આવેલ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્પરાશ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો